ગુજરાત ભાજપના મહિલા બાળ વિકાસ મંત્રી અને રાજકોટના ધારાસભ્ય ભાનુબેન બાબરિયાને Gujarat માં દીકરીઓની સુરક્ષા કરતા વધારે ભારતીય જનતા પાર્ટીમાં પોતાનું નામ મોટું કરવામાં વધારે રસ છે. કેમ ભાનુબેન બાબરિયાને Gujarat માં દીકરીઓ સાથે જે દુષ્કર્મની ઘટનાઓ બને છે તેની દરકાર સુદ્ધા નથી? કેમ ભાનુબેન બાબરિયા પર આવું કહેવું પડી રહ્યું છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bhanuben Babariya, ખૂબ જ સારી વાત છે કે તમે સદસ્યતા અભિયાનમાં ન માત્ર Gujarat માં પરંતુ ભારતભરમાં સૌથી વધારે સભ્યો બનાવ્યા છે, પરંતુ તમે જો એ સભ્યો બનાવવામાં થોડુંક ઓછું ધ્યાન આપ્યું હોત અને જે Gujarat માં દિવસે ને દિવસે મહિલાઓ સાથે છેડતીની ઘટનાઓ, દુષ્કર્મની જે ઘટનાઓ બને છે તેમાં થોડુંક તમારું ધ્યાન આપ્યું હોત, પોતાની પ્રતિક્રિયા આપી હોત, તો તમારી ભારતીય જનતા પાર્ટી તમને કાઢી ન નાખતી. તમે મહિલા અને બાળ વિકાસ મંત્રી છો. જો તમે Gujarat ની મહિલાઓ માટે, Gujarat ની એ દીકરીઓ માટે સારું કામ કર્યું હોત તો તમને જનતા વધારે યાદ રાખતી. દાહોદ દુષ્કર્મની ઘટના હોય કે પછી વડોદરાની સામૂહિક દુષ્કર્મની ઘટના, ભાનુબેન બાબરિયા ક્યાં જ તમે દેખાયા નથી. કેમ Gujarat ની આ દીકરીઓ તમને વાલી નથી? કેમ Gujarat ની આ દીકરીઓ પર જે દુષ્કર્મની ઘટના બની છે તેના વિશે તમારું મોઢું સિવાયેલું છે? તમને તમારી ભારતીય જનતા પાર્ટી વહાલી છે, પરંતુ એ પાર્ટી જે તમને કામ સોંપ્યું છે તે તમને વહાલું નથી. અરે મંત્રીજી, તમને તો રાજકોટ અને અગ્નિકાંડ જે થયો હતો તેના વખતે જે નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા તમારા તંત્રના બેદરકારે, તમારા તંત્રના પાપે, ત્યારે પણ છ દિવસ પછી તમે મગરમચ્છના આંસુ વહાવ્યા હતા. ત્યાં કેટલાય માસૂમ બાળકોએ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓના પાપે પોતાના જીવ ગુમાવ્યા હતા. ત્યારે એ બાળકો પર પણ પ્રતિક્રિયા આપવાને વાતોને ગોળ ગોળ ફેરવવા તમે છ દિવસ પછી મીડિયા સામે આવો છો અને એ પણ એસઆઈટીને તમે જિક્ર કરો છો. તમે કહો છો એસઆઈટીની રચના કરવામાં આવી છે, તે આગળની તપાસ હાથ ધરશે. આવી ગોળ ગોળ વાતો કરી તમે જતા રહો છો.
ભાજપના સદસ્યતા અભિયાનમાં તમે સૌથી આગળ છો. તમારી વાહવાહી રાજ્ય સ્તરે થઈ રહી છે. ચાલો, ખૂબ જ સારી વાત છે. તમે માર્કેટિંગ કર્યું, તમે ગલીએ ગલીએ ફર્યા, તમે ભારતીય જનતા પાર્ટીમાં તમારું નામ બનાવવા અને પોતાનું નામ ઊંચું કરવા તમે લોકોને પકડી પકડીને સદસ્યો બનાવ્યા. તમે લોકોને સદસ્ય બનાવવા છે કારણ કે તમારી ગરજ છે. તમને ટાર્ગેટ ભારતીય જનતા પાર્ટીએ જે આપ્યો છે એટલે તમારો ટાર્ગેટ પૂરો કરવો. તમે શેરીએ શેરીએ લોકોના ઘરે જઈ રહ્યા છો, તમે ફરો છો, પરંતુ ગુજરાતની દીકરીઓ સાથે જે દુષ્કર્મની ઘટનાઓ થાય છે ત્યાં તમે પોતાની પ્રતિક્રિયા આપવા સુદ્ધા નથી જતા. મંત્રીજી, આ ગુજરાતની દીકરીઓ એ ભારતીય જનતા પાર્ટીએ તમારા માથે મૂકી છે. તમને ખાતું આપ્યું છે, તમને મહિલા અને બાળ વિકાસ મંત્રી બનાવ્યા છે. કંઈ ના કરો તો કંઈ નહીં, તમે પોતાની પ્રતિક્રિયા તો આપો, તમારું દુઃખ તો વ્યક્ત કરો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે ગુજરાતભરમાંથી વિરોધ પક્ષ જે છે તે પ્રહારો કરે છે ત્યારે બોલે છે ખરા, પરંતુ માત્ર દેખાડો કરવા તેવું લાગી આવ્યું. શરમ કરો મંત્રીજી, તમે પોતે એક મહિલા છો. ગુજરાત સરકારે મહિલાઓના મંત્રી તમને બનાવ્યા છે. ગુજરાત સરકારે ગુજરાતની જે દીકરીઓ છે તેની સુરક્ષા તમારા માથે નાખી છે. કંઈ ના કરો તો કંઈ નહીં, તમે પ્રતિક્રિયા આપવા, સાંત્વના પાઠવવા તો પહોંચો ના, પરંતુ તમારે તે પણ કરવું નથી. જ્યારે અગ્નિકાંડની ઘટના બને છે, માસૂમ બાળકો જે તમારા તંત્રના પાપે ભોગ બને છે, ત્યારે તમે આખા છ દિવસ પછી માત્ર મીડિયા સામે આવો છો અને ગોળ ગોળ વાતો કરી, આંસુડા સારી અને જતા રહો છો. bhanuben babariya, તમે સદસ્યતા અભિયાનમાં તો ઘણા આગળ છો. ન માત્ર ગુજરાત, તમે ભારતભરમાંથી આગળ છો, પરંતુ તમારા Gujarat માં જે દિવસે ને દિવસે દીકરીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ, છેડતીની ઘટનાઓ થઈ રહી છે તેમાં તમે ઘણા પાછળ છો. તમે કોઈ પણ પગલાં નથી લઈ રહ્યા. તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટમાં તમે પૂરેપૂરું તમારું માર્કેટિંગ કરો છો. ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા તે તમે મૂકો છો. જે રાજ્ય સ્તરે દીકરીઓ માટે યોજનાઓ બનાવવામાં આવી છે તે પણ તમે તમારા સોશિયલ મીડિયા પર મૂકો છો. તમે તમારું તો પૂરેપૂરું માર્કેટિંગ કરો છો, ભારતીય જનતા પાર્ટીના કામો મૂકો છો, પરંતુ bhanuben babariya, તમારા કયા એવા કામો છે, તમે એવું કયું પગલું લીધું તે અમને દેખાડો. Gujarat માં આટ આટલી દીકરીઓની ઘટનાઓ બની, ગુજરાતની દીકરીઓ અત્યારે ખતરામાં છે, ત્યારે તમે કંઈ જ બોલતા નથી. તમે ચૂપકી સાધીને બેઠી રહ્યા છો.
ત્યારે આ મંત્રીજી પર સવાલો કરવા એ યથાર્થ ઠરે છે. ગુજરાતની જનતા તમને પૂછી રહી છે, તમે ગુજરાતના મહિલા મંત્રી છો, બાળ વિકાસ મંત્રી છો, જ્યારે ગુજરાતમાં મહિલાઓ પર સવાલ ઉઠે છે, મહિલાઓની જે સુરક્ષા છે તેના પર સવાલ ઉઠે છે, ત્યારે તમે ક્યાં ખોવાઈ જાઓ છો? ત્યારે આ મહિલા મંત્રી વિશે ગુજરાતની જનતા સવાલ પૂછી રહી છે. ત્યારે આ મહિલા મંત્રી વિશે ગુજરાતની જનતા સવાલ પૂછી જવાબ માંગી રહી છે. bhanuben babaria, અમને જવાબ ચોક્કસથી આપજો. ત્યારે આ મહિલા મંત્રી વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ગુજરાતભરમાં જે દુષ્કર્મની ઘટનાઓ બને છે, પરંતુ આ મંત્રીજીને સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી જે ભારતીય જનતા પાર્ટીએ સારા કામો કર્યા છે તે દેખાડવા છે. ત્યારે આ મહિલા મંત્રી bhanuben babaria વિશે તમે શું માનો છો અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.